નમસ્કાર ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ હવે આગળ વધી રહી છે. ગુજરાતના કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ આજ બપોર પછી પડ્યો છે. સાથે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ વરસાદમય રહ્યું છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદે છે ભૂકા બોલાવ્યા છે. લગભગ દસ દસ ઇંચ સુધીના વરસાદની જે આગાહી અંબાલાલ પટેલે અગાઉ કરી હતી એ પ્રકારનો જે વરસાદ છે આજે પડ્યો છે. એટલે કે ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીના વિસ્તારોની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે. તો મિત્રો અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ વરસાદે ભૂકા બોલાવ્યા છે. આ સાથે મિત્રો રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે આજના વિડીયોમાં જણાવીશું. ગુજરાત ઉપર અત્યારે વરસાદની ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ છે. એક મિત્રો અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ, એક બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ અને એક ડિપ્રેશનવાળી સિસ્ટમ સર્ક્યુલેશન જે ફોર્મમાં છે એ ઉત્તર ગુજરાત તરફથી આગળ વધી રહી છે. એ સિસ્ટમ અત્યારે વરસાદમાં જે કારણે છે એ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભૂકા બોલાવી રહી છે. વાતાવરણની વાત કરવામાં આવે તો મિત્રો અત્યારે વહેલી સવારથી વાતાવરણ છે વરસાદવાળું રહ્યું હતું. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. સાથે અમદાવાદ છે, મહેસાણા છે, થાણ છે, વડોદરા, દાહોદ, આ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ઘણા બધા ગામડાઓની અંદર પણ વરસાદે ભૂકા બોલાવ્યા. અત્યારે આ વરસાદની સિસ્ટમ ક્યાં પહોંચી એ તમને જણાવીશું. સાથે પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલે જે આગાહી આપી છે એ પણ તમને જણાવીશું. ગુજરાતમાં અત્યારે વરસાદનો ઘેરાવો છે એ કેવો રહેલો છે એ પણ દર્શાવીશું. અને ગુજરાત રાજ્ય ઉપર આગામી ત્રણ દિવસ માટે જે વરસાદની સિસ્ટમ છે એ કઈ રીતની રહેલી છે, ભારેથી અતિભારે વરસાદનું જે જોર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ અત્યારે મધ્ય ભારત તરફ પહોંચી છે અને મધ્ય ભારત અને ઉત્તર ભારત તરફથી આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ આવશે એની પણ આગાહી આજના વિડીયોમાં જાણીશું. સાથે અંબાલાલ પટેલે પણ નવી આગાહી જાહેર કરી છે. અંબાલાલ પટેલના મત મુજબ ગુજરાત રાજ્યમાં જે ધોધમાર વરસાદ પડવાનો છે એની એક નવી લેટેસ્ટ આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે, એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. તો દરેક અપડેટ અને દરેક માહિતી આગાહી સ્વરૂપે જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને ખાસ કરીને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. હવે મિત્રો આજના વિડીયો શરૂઆત કરીએ એ પહેલાં તમે જણાવી દો નીચે કમેન્ટ બોક્સમાં કે તમારા વિસ્તારની અંદર અથવા તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે કેમ, તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી બીજા ઘણા બધા મિત્રો સુધી આપણી આ માહિતી છે એ પહોંચી જાય. હવે અત્યારના જે લેટેસ્ટ નવી આગાહી જે જાહેર કરવામાં આવી રહી છે એમાં ભાવનગર, બોટાદ જિલ્લાના જે ગામડાઓ છે એ ગામડાની અંદર અત્યારે આજ રાત્રિના દસ વાગ્યા આજુબાજુ છે વરસાદ પડશે. આગામી ત્રણ કલાકની ભારેથી અતિભારે જે વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે એના કારણે અત્યારે વરસાદનો ઘેરાવો છે એ ભાવનગર જિલ્લા, બોટાદ જિલ્લા અને ચોટીલા તેમજ રાણપુર છે, ધંધુકા છે, લીંબડી છે, આ વિસ્તારોની અંદર જે રેડ એલર્ટનો ઘેરાવો પહોંચ્યો છે એના કારણે વરસાદ છે આ જિલ્લાઓની અંદર પડતો જોવા મળી રહ્યો છે.
દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના પણ દરેક જિલ્લાની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે, જેમાં સુરત, ભરૂચ, અમોદ, રાજપીપળા, વ્યારા, નવપુરા, બોડેલી, વડોદરાના જિલ્લાઓની અંદર વિસ્તારોની અંદર છે વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. હવે મિત્રો આગામી ત્રણ દિવસની પણ લેટેસ્ટ આગાહી જણાવી દઈએ તો સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખનું જે રેડ એલર્ટ હતું એ જ પ્રમાણે ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યમાં દરેક જિલ્લાની અંદર, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરેક જિલ્લાની અંદર વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. વડોદરા શહેરની અંદર અઠ્યાવીસ જુલાઈના રોજ વહેલી સવારથી જ છે એ વાદળછાયું વાતાવરણ સ્વરૂપે વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. એટલે કે વડોદરા શહેરની અંદર અત્યારે વરસાદે છે એ ભૂકા બોલાવ્યા છે, જેમાં નવ ઇંચ સુધીના વરસાદ છે એ બનાસકાંઠા શહેરમાં અને બનાસકાંઠા જિલ્લાના જે ગામડાઓ છે એ અને બનાસકાંઠા જિલ્લાના જે વિસ્તારો છે એ સાબરકાંઠા, મહેસાણા, ઉદયપુર, છોટાઉદેપુર, દાહોદના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. નવ નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે રેડ એલર્ટ છે ઘણા બધા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ સુરેન્દ્રનગર, અમદાવાદ, વડોદરા અને જે ગુજરાતના ઉત્તર ભાગના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ અને મધ્ય ગુજરાતના ચારથી પાંચ જિલ્લાઓની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ રેડ એલર્ટના વિસ્તારોની અંદર એટલે કે મિત્રો તમને અત્યારે જે જિલ્લાઓ દર્શાવવામાં આવી રહ્યા છે દરેક જિલ્લાઓની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. ગાજવીજ સાથે છે વરસાદ પડવાનો છે, જેમાં મિત્રો પાંચ ઇંચથી દસ ઇંચ જેટલો સામાન્ય વરસાદ રહેવાની પણ સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. સત્યાવીસ તારીખે તો વરસાદ આ તમામ જિલ્લાઓની અંદર પડી ગયો છે. હવે અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આમ ત્રણ દિવસની જે આપણે આગાહી જોઈએ તો ત્રણ દિવસ માટે વરસાદનું જોર છે એ વધારે રહેવાનું છે, અતિભારે રહેવાનું છે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે જે મજબૂત બન્યો છે એના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં સાબરકાંઠા વિસ્તારના જે વિસ્તારો છે એમાં રેડ એલર્ટ છે. સાથે મિત્રો ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાની અંદર અત્યારે રેડ એલર્ટ છે. સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે કચ્છ છે, તેમજ મોરબી છે, સુરેન્દ્રનગર છે, અમરેલી છે, રાજકોટ, ભાવનગર, કચ્છની તમામ જિલ્લાની અંદર છે વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. એટલે કે ભારેથી અતિભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો દાહોદ છે, તેમજ દાહોદ લાગુના વિસ્તારો, છોટાઉદેપુર લાગુના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ જેમાં મિત્રો સુરેન્દ્ર સુરત છે, વલસાડ છે, વાપી, આહવા તેમજ ડાંગ, નવસારી આ તમામ જિલ્લાઓની અંદર દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર પણ વરસાદ છે અત્યારે જે ભારેથી અતિભારે પડવાનો છે એ પ્રમાણની આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ જ પ્રકારની આગાહી હવે તમને જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર પરેશ ગોસ્વામીએ જે આગાહી કરી છે એમાં બંગાળની ખાડી જે લો પ્રેશર સિસ્ટમ છે એનો એરિયા અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સતત આ એરિયા છે વધતો જોવા મળી રહ્યો છે, એટલે કે બંગાળની ખાડીની અંદર જે વરસાદની સિસ્ટમ છે એ આગળ વધી રહી છે. સાથે એ પહેલાં અરબ સાગરની અંદર જે સિસ્ટમ છે એનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. અરબ સાગરની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની જેમ જ અરબ સાગરની જે લો પ્રેશર સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બન્યો છે અને અરબ સાગરના ભેજવાળા પવનો સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી રહ્યા છે. ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દસ દસ ફૂટ ઊંચા જેટલા મોજા પણ ઉછળતા જોવા મળી રહ્યા છે અને ડિપ્રેશનની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં વાદળછાયું વાતાવરણ અઠ્યાવીસ જુલાઈના રોજ છે સમગ્ર વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. તેમાં મધ્ય ભારત અને દક્ષિણ ભારતના તમામ જે રાજ્યો છે એની અંદર મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર તેમજ બેંગલવી છે તેમજ કોકણ છે એ તમામ દરિયાકાંઠાના વિસ્તારો છે, જે દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદના કારણે ભારેથી અતિભારે તારાજી સર્જાતી જોવા મળી રહી છે. અને મિત્રો અત્યારે જે રિપોર્ટ મળી રહ્યા છે વેધર એનાલિસિસમાં રેન ફોરકાસ્ટની જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, આગાહીમાં કહેવામાં આવી રહ્યું છે કે અમદાવાદની અંદર, અમદાવાદ શહેરની અંદર અને આજુબાજુના વિસ્તારોની અંદર મહેસાણા છે, ડુંગરપુર, પાલનપુર છે, વડોદરા છે, થાન છે, આ તમામ જે વિસ્તારો છે એમાં વરસાદ છે ભૂકા બોલાવશે અઠ્યાવીસ જુલાઈના રોજ. અઠ્યાવીસ જુલાઈના રોજ વહેલી સવારથી છે એ વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે. વાતાવરણ પલટાયું હોય એવી પણ આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે ગુજરાતના લગભગ છે દરેક જિલ્લાઓની અંદર વરસાદનું જે જોર છે એ જોવા મળી રહ્યું છે. ગાંધીધામ, નલિયા, દ્વારકા, જામનગર તેમજ થાન, જુનાગઢ, ઉના, ભાવનગર, સુરત, વલસાડ, નવપુરા છે, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદની સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. લાંબા વિરામની બાદ ફરી વખત વરસાદ છે એ જામ્યો છે અને આ વરસાદ અત્યારે મિત્રો ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં સત્યાવીસ જુલાઈના રોજ જે વરસાદ પડ્યો હતો એ જ વરસાદ અઠ્યાવીસ જુલાઈના રોજ પડવાનો છે. વહેલી સવારથી ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર વરસાદની જે સિસ્ટમ છે એ પહોંચી ગઈ છે અને આ સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદનું જોર પણ વધ્યું છે અને ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. તો અત્યારે જે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે એ જોઈ લઈએ તો પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં અઠ્યાવીસ જુલાઈમાં કયા જગ્યાએ વરસાદ પડશે, કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તમને દર્શાવીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં મધ્યથી ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં પણ આ દિવસે ભારે વરસાદનું અનુમાન લખાવા દર્શાવવામાં આવી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદ વરસાદી માહોલ રહેવાનો છે. રાજ્યમાં ચાર સિસ્ટમ સક્રિય થતાં ઓગણીસ ઓગણત્રીસ જુલાઈ સુધી વરસાદનું અનુમાન છે લગાવવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો આવનારા બેથી ત્રણ દિવસ હજુ વરસાદ છે એ ધોધમાર પડશે.
હવે મિત્રો અંબાલાલ પટેલે ફરીથી વરસાદની આગાહી દર્શાવી છે. આપણે પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો જાણીશું, એ પહેલાં અંબાલાલ પટેલની આગાહી જોઈ લે. તો અંબાલાલ પટેલે જે નવી વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે ત્યારે અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓગણત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલ સિસ્ટમ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી માહોલ છવાયો છે. આ સાથે જ ઓગસ્ટ મહિનામાં છ થી દસ તારીખ સુધી અને અઢારથી એકવીસ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યમાં મિત્રો ઓગસ્ટ મહિનાની પણ આગાહી છે અત્યારથી કરી દેવામાં આવી રહી છે, જેમાં ઓગસ્ટ મહિનાની દસ તારીખ સુધી વાતાવરણ છે એ અતિભારે રહેવાનું છે. જેમાં અત્યારે સિસ્ટમમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી સિસ્ટમ જોવા મળી છે. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમમાં વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, જેમાં અત્યારે વાવાઝોડા સમાન પવનો જે ફૂંકાઈ રહ્યા છે એ લગભગ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ પ્રમાણે વરસાદની જે આગાહી છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમના કારણે જ આ વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. એ સાથે મિત્રો હવામાન વિભાગે ગુજરાતમાં ચાર સિસ્ટમ છે સક્રિય થવાના કારણે આગામી સાત દિવસ વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે. આજથી ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં છોટાઉદેપુર છે, નર્મદા, તાપી, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે. આજે મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરતમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. આમ અમદાવાદ સહિત તેર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદની છે એ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદનું જોર અત્યારે છે એ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગની અંબાલાલ પટેલની જે આગાહી છે એના કારણે અંબાલાલ પટેલે પણ પુષ્ટિ આપી છે કે ગુજરાત રાજ્યમાં ઓગણત્રીસ અને અઠ્યાવીસ આ બે દિવસ છે ભારેથી અતિભારે રહેવાના છે. વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે મજબૂત થતી જે સિસ્ટમો છે એ પરિભ્રમણના કારણે વરસાદનું જોર છે એ અતિભારે રહેવાનું છે અને વરસાદનું જોર વધશે તો મિત્રો ત્રણ સપ્ટેમ્બર સુધીની પણ આગાહી કરી દેવામાં આવી રહી છે. એટલે કે ઓગસ્ટ મહિનો આખો અને એ પછી ત્રણ સપ્ટેમ્બર સુધી છે એ વરસાદનું જોર રહેશે. હવે મિત્રો ગુજરાત રાજ્યમાં મેઘરાજાની જે જોરદાર સવારી છે ચાલી રહી છે એવી પણ માહિતી મળી રહી છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ એટલે કે જુલાઈ મહિનાની ત્રીસ તારીખ સુધી છે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે મિત્રો શનિવારે છવ્વીસ જુલાઈના રોજ રાત્રે દસ વાગ્યાથી એક વાગ્યા સુધી અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી હતી. એ જ પ્રમાણે મિત્રો સત્યાવીસ તારીખના રોજ અમદાવાદના અમદાવાદ આશ્રમ રોડ, મકરબા, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો અને ઠંડક પ્રસરી રહી હતી. આવતીકાલે રવિવારે પણ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરના રેડ એલર્ટ યથાવત રહેલો છે. એટલે કે મિત્રો રેડ એલર્ટના વરસાદ છે રવિવારે પણ પડ્યા. હવે મિત્રો સોમવારના રોજ એટલે કે અઠ્યાવીસ જુલાઈના રોજ વરસાદનું વાતાવરણ કેવું છે એ તમને દર્શાવી દઈએ. તો મિત્રો, આજે રાત્રે ચાર જિલ્લામાં રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ મુજબ એટલે કે ટૂંકા ગાળાની જે આગાહી છે એ પ્રમાણે શનિવાર, રવિવાર અને સોમવારની જે આગાહી છે એમાં દસ વાગ્યાથી લઈ અને આગામી ત્રણ કલાક એટલે કે રાત્રે એક વાગ્યા સુધી અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં રેડ એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે, જે મિત્રો અત્યંત ભારે વરસાદનો સંકેત આપી રહ્યું છે. આ જિલ્લાઓમાં રહેતા નાગરિકોને સાવચેત રહેવા અને જરૂરી સાવચેતીના પગલાં લેવા વિનંતી કરવામાં આવી રહી છે. વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. અને આ જ સાથે મિત્રો જે સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અમદાવાદ વરસાદની જે સિસ્ટમ છે દર્શાવવામાં આવી રહી છે કે અમદાવાદ શહેરમાં પણ વરસાદ છે ભૂકા બોલાવતો જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, અમદાવાદ શહેરમાં છે એ વાતાવરણ કેવું રહેશે એ તમને દર્શાવી દઈએ તો રેડ એલર્ટ છે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં આપવામાં આવ્યું છે. આ સાથે ઓરેન્જ એલર્ટ છે એ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી જિલ્લાની અંદર આપવામાં આવ્યું છે. યલો એલર્ટ છે એ અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરત, તાપી, ડાંગ જિલ્લામાં આપવામાં આવ્યું છે. અઠ્યાવીસ તારીખની જે આગાહી જોઈએ તો અઠ્યાવીસ જુલાઈના રોજ અઠ્યાવીસ જુલાઈના રોજ જોવા જઈએ તો મિત્રો વરસાદનું જોર યથાવત રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આગાહી કરી છે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર જિલ્લાઓની અંદર છે અતિભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. એને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. આ ઉપરાંત અન્ય એકવીસ જિલ્લાઓ માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને બોટાદ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો, જે વરસાદનું જોર આજ રાત્રિના દર્શાવવામાં આવી રહ્યું છે તેમાં વાદળોનો ઘેરાવો પણ સતત જોવા મળી રહ્યો છે. વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે અને આ સાથે વાદળનો જે ઘેરાવો જોવા મળી રહ્યો છે અહીં તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની એરિયા છે ચાઇના તરફથી તાઇવાન અને જે બાંગ્લાદેશ સરહદી વિસ્તાર છે એ વિસ્તારો તરફથી આગળ આવી રહી છે, એટલે કે મધ્ય ભારત તરફ આગળ આવતી ગતિ કરતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમનો જે ઘેરાવો છે છ કલાકની આપણે સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો એ છ કલાકના સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં સ્પષ્ટ દર્શાવવામાં આવી રહ્યું છે કે આ જે ગતિ કરતી જે સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ આગળ વધી અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને છે એ અસર પહોંચાડશે. ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે અને વરસાદી જે સિસ્ટમ છે એના જ કારણે વરસાદ અત્યારે છે એ વધુ પડતો જોવા મળી રહ્યો છે. અગાઉ પણ મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો હતો. એ જ ઘેરાવો હવે મિત્રો ઉત્તર ગુજરાત તરફ પહોંચી ગયો છે. ઉત્તર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો આજે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. ખાસ કરી જામનગર, અમદાવાદ તેમજ વલસાડ, વેરાવળ, ગીર સોમનાથના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. ભારેથી ભારે વરસાદની જે સિસ્ટમ છે એ સક્રિયતા થતાં સાથે જે ખાવડા છે તેમજ નલિયા છે, ગાંધીધામ છે, લખપત છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિભારે જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો જે મજબૂત બન્યો છે એના કારણે અત્યારે વરસાદ છે એ ભારેથી અતિભારે પડી રહ્યો છે. લગભગ દસ દસ ઇંચ સુધીના વરસાદની જે આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે અગાઉ કરવામાં આવી હતી એ જ પ્રકારે વરસાદ સત્યાવીસ જુલાઈના રોજ પડ્યો છે. વરસાદનો ઘેરાવો છે મજબૂત બન્યો છે, એના કારણે વરસાદનો જે સિસ્ટમનો ઘેરાવો છે એ વરસાદી સિસ્ટમના કારણે અત્યારે ધોધમાર વરસાદ પણ પડતો જોવા મળી રહ્યો છે. બે દિવસની આગાહી છે મિત્રો. છવ્વીસ અને સત્યાવીસ તારીખનો વરસાદ છે એ વધુ છે. અઠ્યાવીસ તારીખના વરસાદનું જોર છે એ પણ ફરી વખત વધુ પડતું જોવા મળી રહ્યું છે. આ સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે અને ભારેથી અતિભારે વરસાદના કારણે અત્યારે છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે. નદી નાળાઓની અંદર છલકાવો આવી શકે એ પ્રકારની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર છે અત્યારે સિસ્ટમનો ઘેરાવો ટ્રફ લાઇન સ્વરૂપે આગળ વધતો જોવા મળી રહ્યો છે. એની જ આગાહી મિત્રો આવનારા બે દિવસની અંદર કરવામાં આવી છે, એટલે કે ઓગણત્રીસ અને ત્રીસ તારીખના રોજ કરવામાં આવી રહી છે. બે દિવસની સતત આગાહી છે. વરસાદનું જોર છે એ પણ અતિભારે રહેવાનું છે, જેમાં અમદાવાદ છે, વડોદરા, સુરત, ગાંધીનગર તેમજ મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર છે એ અને સુરત રાગુના વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે અતિભારે જોવા મળી રહ્યો છે. આ સાથે અમદાવાદ અને સુરેન્દ્રનગર, થાન તેમજ મહેસાણા, પાલનપુર, હિંમતનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા આ જિલ્લાઓની અંદર વરસાદ છે એનું જોર અતિભારે અઠ્યાવીસ તારીખના રોજ રહેલું છે. અઠ્યાવીસ જુલાઈના રોજ વહેલી સવારથી જ આ વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. તો મિત્રો અત્યારે જે આપણે આગાહી અને માહિતી જોઈ છે એ તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.